નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ બાલાજી ફળિયામાં શ્રી બાલાજી મિત્ર મંડળ દ્વારા શરદ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલાજી ચોક ખાતે યોજાયેલા આ કાર્યક્રમની શરૂઆત માતાજીની આરતી સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામોમાંથી મોટી સંખ્યામાં મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગરબા મહોત્સવ દરમિયાન વિવિધ રંગબેરંગી પરિધાનોમાં સજ્જ મહિલાઓ અને યુવતીઓએ પરંપરાગત વેશભૂષામાં ગરબા રમ્યા હતા. આ કાર્યક્રમમાં ભિલાડ પોલીસ સ્ટેશનના પીઆઈ સચિન પવાર, શ્રી બાલાજી મિત્ર મંડળના સભ્યો, ગામના અગ્રણીઓ તથા આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શરદ પૂર્ણિમાના નિમિત્તે બાલાજી ચોકમાં, બાલાજી મંદિરના પટાંગણમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ગરબાનું આયોજનનો ગરબાનો ઇતિહાસ છે અમારા બાલાજી મંડળનો કે વર્ષોથી થતા આવેલા છે. ખરેખર શરૂઆત જે થઈ હતી, આ મંદિરની સ્થાપના થઈ, અમે ચાલીસ વર્ષ, અમે જ્યાં સુધી જાણીએ ત્યાં સુધી ચાલીસ વર્ષ થયાથી અમે એમાં જોડાયેલા છે અને સેવા આપીએ છીએ મંદિરમાં. પણ એ અગાઉ પણ વર્ષો જૂનું પ્રાચીન મંદિર છે. સરીગામના તમામ રહેવાસીઓ એનો આનંદ માંડે છે અને અમે ગરબામાં દર વર્ષે ટ્રેડિશનલ આ તે વેશભૂષા દરેક હરીફાઈ રાખીએ છીએ અને રોજ એમના એમાં ઇનામ વિતરણ પણ કરીએ છીએ. દરેક ખેલૈયાઓને ખૂબ આનંદ થાય છે, મજા આવે છે.
ઉમરગામ જીઆઈડીસી કોલોની સ્થિત શ્રી ગોવર્ધનનાથજી હવેલી ખાતે પાવન શરદ પૂર્ણિમાના પર્વ નિમિત્તે ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિભાવથી ઓતપ્રોત વાતાવરણમાં શ્રી ઠાકોરજીના આશીર્વાદ હેઠળ રાસોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ભક્તિ સંગીત, રાસ ગરબા, આરતી તેમજ પ્રસાદનો લાભ લીધો. પાવન પ્રસંગે અનેક ભાવિકોએ પરિવારજનો સાથે ઉપસ્થિત રહી શ્રી ગોવર્ધનનાથજીના દર્શનનો લાભ લઈ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં શ્રદ્ધા, સૌહાર્દ અને ભક્તિની ઝળહળતી છટા પ્રસરી રહી હતી. યુવાનો દેશનું ઉજ્જવળ ભવિષ્ય ગણાય છે. યુવાનો ભણી ગણીને અથવા કોઈ સ્કિલ કેળવીને આત્મનિર્ભર બને તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે જિલ્લાની રોજગાર અને વિનિમય કચેરી દ્વારા વખતો વખત રોજગાર મેળાનું આયોજન કરવામાં આવે છે, જેનાથી યુવા વર્ગને રોજગારી અને ઔદ્યોગિક એકમોના માલિકોને કર્મચારીઓની ઘટ પૂરી થાય છે, જેને પગલે દેશ તેજ વિકાસ ગતિએ આગળ ધપી રહ્યો છે. તાજેતરમાં વલસાડ ખાતે યોજાયેલા એક રોજગાર મેળામાં ઇન્ટરવ્યૂ આપતા વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની યુવતીને રોજગારી મળતા તેણીએ રાજ્ય સરકારનો આભાર માન્યો છે. રાજ્ય સરકાર દ્વારા યોજાતા રોજગાર મેળાને કારણે અનેક યુવાનોની બેકારી દૂર થઈ છે અને પોતે આર્થિક રીતે ઉન્નત બન્યા છે. રોજગાર કચેરી દ્વારા યોજાતા રોજગાર મેળા હકીકતમાં અનેક યુવાધન માટે આશીર્વાદ સમાન બની રહ્યા છે. વલસાડના રાજપૂત હોલ ખાતે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ મનીષાબેન મનાભાઈ મહાલા છે. હું કપરાડા ગામમાંથી આવું છું. આપણી ભારત સરકારે ભરતી મેળો રાખ્યો હતો, એમાં હું ઇન્ટરવ્યૂ આપ્યું હતું.
એમાં મને વેલ્સપન કંપનીમાં મારી જોઈનિંગ થઈ, જે ઇન્ટરવ્યૂમાં મેં પાસ થઈ ગઈ. હાલે મેં ઓપરેટર તરીકે કામ કરું છું. એમાં મારો પગાર છે પંદર સાડા પંદર હજાર અને હવે મારું ઘરનું ગુજરાન સારી રીતે ચાલી રહ્યું છે. તો મેં મારા ભારત સરકારને આવી ભરતી મેળો રાખે અને અમારા જેવા યુવા મિત્રોને બધાને સહાય મળતી રહે એ હું તહે દિલથી આભાર માનું છું.
વલસાડમાં શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાયનો શરદ પૂર્ણિમા રાસોત્સવની અનુયાયીઓએ ધામધૂમથી ઉજવણી કરી. વલસાડમાં શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાય દ્વારા શરદ પૂર્ણિમાનો રાસોત્સવ ઉજવાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી છીપવાડા સ્થિત પ્રણામી ધર્મના મુખ્ય સ્થળે આ પવિત્ર ઉત્સવનું આયોજન થયું હતું. શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મમાં માન્યતા છે કે આ તહેવાર વ્રજમાં શ્રીકૃષ્ણ ભગવાને ગોપીઓ સાથે કરેલી અગિયાર વર્ષ બાવન દિવસની દિવ્ય રાસલીલાના સંસ્મરણરૂપ ઉજવાય છે. શ્રી રાસ ગ્રંથના પાઠ સાથે ભક્તો શ્રીકૃષ્ણમય બની રાસ રમે છે અને ગોપીભાવથી ભગવાન સાથેની અનોખી અનુભૂતિ કરે છે. વલસાડ શહેરના છીપવાડાના ભાવસાર મહોલ્લા સ્થિત પ્રણામી ધર્મના જૂના તથા નવા બંને મંદિરોમાં છેલ્લા એકસો પચીસ વર્ષથી આ તહેવાર આનંદ અને ઉલ્લાસભેર ઉજવાય છે. વલસાડમાં રાસ ગરબાની શરૂઆત પણ આ પવિત્ર સ્થળેથી થઈ હોવાનું માનવામાં આવે છે. ત્રિદિવસીય ઉત્સવ દરમિયાન દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં પ્રણામી અનુયાયીઓ અહીં પધારે છે. ધાર્મિક વિધિઓ સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. પ્રણામી સંપ્રદાયનું મુખ્ય તીર્થસ્થાન મધ્યપ્રદેશના પન્ના ખાતે આવેલું છે, જ્યાં પણ શરદ પૂર્ણિમાનો તહેવાર સમાન રીતે ઉજવાય છે. વલસાડના પ્રણામી અનુયાયીઓ માટે આ પર્વ ભક્તિ, આનંદ અને સંસ્કૃતિનો અનોખો સમન્વય રજૂ કરે છે.
હું સુશીલ ભાવસાર શ્રી કૃષ્ણ પ્રણામીના જૂના મંદિરના ટ્રસ્ટી તરીકે પદ નિભાવું છું. શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મની અંદર રાસલીલાનું ખૂબ મહત્વ છે. શ્રી કૃષ્ણ જે વ્રજની અંદર ગોપીઓ સાથે જે રાસલીલા રમત કરી હતી, એ રાસલીલાની રમતની અનુકરણ લીલા અમે અહીં ભજવીએ છીએ અને રમીએ છીએ. લગભગ અમારા પૂર્વજોએ આ લગભગ એકસો પચીસ વર્ષ પૂર્વથી વલસાડની અંદર આ રમતો અને આ કૃષ્ણ ધર્મને, પ્રણામી ધર્મના અનુયાયી તરીકે અમે સ્થાપના કરી અને એને એકસો પચીસ વર્ષથી અમે આ પ્રસંગ ઉજવીએ છીએ. દેશ વિદેશથી તથા વલસાડના અને આજુબાજુના જે મુંબઈથી માંડીને અમદાવાદ સુધીના દરેક સુંદર સાથ જે પ્રણામી ધર્મને વડેલા છે, તે લોકો બધા જ આ શરદ પૂનમનો ઉત્સવ મનાવવા માટે વલસાડ આવે છે. કૃષ્ણ પ્રણામી ધર્મનું નિજાનંદનું જે મુખ્ય પુસ્તક છે, એનો પ્રથમ વિભાગ છે રાસ. એ રાસની અંદર અમે લોકો પૂરી રામતોનું વાંચન થાય છે અને સાથે સાથે એનું ગાયન અને રામતો રમાય છે.
દમણ નગરપાલિકા દ્વારા વિકાસની ગાથા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. દમણ નગરપાલિકા દ્વારા દમણ શહેરના સર્વાંગી વિકાસને અર્પણ કરતું પુસ્તક વિકાસની ગાથાનું વિમોચન વિધિવત રીતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ અસ્પી દમણિયા, ડીએમસીના કાઉન્સિલરો તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યો. પુસ્તક વિમોચન દરમિયાન દમણમાં અત્યાર સુધીમાં થયેલા વિવિધ વિકાસ કાર્યો તેમજ જનકલ્યાણ માટે અમલમાં મુકાયેલી વિવિધ યોજનાઓ અને તેમની સિદ્ધિઓનો વિસ્તૃત ઉલ્લેખ કરવામાં આવ્યો. આ પુસ્તક દમણના સમુચિત વિકાસને દસ્તાવેજરૂપે રજૂ કરે છે અને નગરપાલિકા દ્વારા શહેરને વધુ સુવિધાસભર અને આધુનિક બનાવવાના પ્રયાસોને પ્રકાશિત કરે છે.
આજે નગરપાલિકામાં અને ભારતીય જનતા પાર્ટીમાં બી અમે અ, જે ડીએમસીના કાઉન્સિલર છે, ડીએમસીના જે કાર્ય થયા છે તેની બુક લોન્ચિંગ કરી અને ખાસ કરીને મારા સ્ટાફ, નગરપાલિકામાં મારા સ્ટાફ સાથે, મારા એન્જિનિયર્સ, મારા સુપરવાઇઝર્સ, મારા ક્લિનિંગ સ્ટાફ અને મારા સાથી કાઉન્સિલર્સ સાથે એક વાર્તાલાપ કરીને એક મિટિંગ કીધી. જે અમ લોકોને સહયોગ આપ્યો છે અને જે કાર્ય કર્યા છે તેને માટે હું એ લોકોને દિલથી આભાર આપું છું. અને ખાસ કરીને અમારા પ્રાઇમ મિનિસ્ટર, જેને યશસ્વી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીજીએ જેને આટલું બધું ફંડ આપ્યું અને માર્ગદર્શનથી આમ દમણનો વિકાસ થયો છે. અને how can we forget our leader Praful Patelji, જેને એટલા સારા વિકાસ કાર્ય કર્યા છે દાદરા નગર દમણ દીવમાં અને ખાસ કરીને દમણમાં. જે દમણમાં ટુરિસ્ટ આવતા હતા, બે દિવસ માટે આવતા હતા, એક દિવસ માટે આવતા, ખાઈને ચાલી જતા હતા. આજે ફૂલ ટુરિસ્ટ પેકેજ, ખાવાનું, પીવાનું, હોટેલ્સને અપગ્રેડ કીધું, બીચ જો, નમો પટ, નમો પટ, પછી આપણું જમ્પોરનું રામ સેતુ, ગાર્ડન્સ, એવરી આવ્યું બર્ડ પાર્ક, એશિયાનું one of the biggest bird park.
Fast news ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.